હેલો ફ્રેન્ડ્સ, આજે ચૂરમાના લાડુ બનાવવાના છે, જે ગોળ નાખીને અને ખાંડ નાખીને એમ બે રીતે બને છે. તો આજે આપણે ગોળ નાખીને ચૂરમાના લાડુ બનાવવાના છે, જે એકદમ પોચા બને છે અને પરફેક્ટ માપ સાથે બનાવીએ તો એકદમ સરસ બને છે, જે નાના મોટા દરેકને ખૂબ જ ભાવે છે. તો તેના માટે મેં અહીં 3.5 કપ ઘઉંનો આવો કકરો લોટ લીધો છે અને તેની સાથે અડધો કપ ચણાનો કકરો લોટ લીધો છે. ચણાનો લોટ નાખવાથી લાડુનો સ્વાદ એકદમ મસ્ત લાગે છે. હવે તેની અંદર એક વાટકી જેટલું તેલનું મોયણ નાખ્યું છે. તમે ઘીનું મોયણ પણ નાખી શકો છો. લોટને આ રીતે તેલમાં મોઈ લઈશું અને પછી જોઈશું, જો મુઠ્ઠી પડતું મોયણ ના હોય તો બીજું 2થી 3 ચમચી જેટલું મોયણ ઉમેરીશું. આ રીતે બધા લોટને મોઈ લઈશું. હવે આ લોટને બાંધવા માટે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. તો 9 શેકું ગરમ પાણી લઈ અને થોડું થોડું એડ કરતા જઈશું અને લોટને બાંધતા જઈશું. મેં અહીં કુલ 4 કપ લોટ લીધો છે. 3.5 કપ ઘઉંનો કકરો લોટ અને અડધો કપ ચણાનો કકરો લોટ. તો હું તે પ્રમાણેનું માપ બતાવું છું. તમે તમારા લોટ મુજબ માપ વધારે કે ઓછું કરી શકો છો. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને કડક લોટ બાંધી લઈશું. મુઠિયાનો લોટ એકદમ કડક બાંધવાનો છે. લોટને મસળીને સારી રીતે બાંધી લઈશું અને ગેસ ઉપર એક બાજુ મુઠિયા તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. મુઠિયા બનાવીશું ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થઈ જશે. લોટનો નાનકડો લુવો લઈ હાથથી આ રીતે મુઠિયા બનાવી લઈશું. મુઠિયા મીડિયમ સાઇઝના બનાવીશું, જેથી તળીશું ત્યારે અંદરથી કાચા રહે નહીં અને મુઠિયાની સાઇઝ એક સરખી જ રાખીશું, જેથી મુઠિયા તળાતી વખતે કાચા રહે નહીં. તો આ રીતે એક વખત તળાય તેટલા મુઠિયા બનાવી લઈશું અને તેને તેલની અંદર એડ કરી દઈશું અને જ્યાં સુધી તે તળાય ત્યાં સુધી આપણે બીજા મુઠિયા પણ બનાવી લઈશું. મુઠિયાને તળતી વખતે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને પછી તેને સ્લો કરી લઈશું. મુઠિયા અંદરથી કાચા ન રહે તે રીતે તેને તળીશું. થોડીવાર તળાયા પછી તેને સાચવીને ફેરવી લઈશું અને સાઈડમાં બીજા મુઠિયા બનાવી લઈશું. મુઠિયા ગોલ્ડન બ્રાઉન રંગના થાય તે રીતના સ્લો ફ્લેમ ઉપર તળી લઈશું. મુઠિયાને તળવા માટે મેં અહીં તેલનો ઉપયોગ કર્યો છે. ઘણા બધા લોકો ઘીનો ઉપયોગ પણ કરે છે, તો તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતના ગોલ્ડન બ્રાઉન રંગના થાય તે રીતે બધા જ મુઠિયાને આપણે તળી લઈશું. જો તમારે અહીં મુઠિયાને તળીને ન બનાવવા હોય તો મુઠિયાની જગ્યાએ તમે ભાખરી બનાવી લો અને તેને માટીની તવીમાં શેકીને પણ તમે આ લાડુ બનાવી શકો છો.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બધા જ મુઠિયા સારી રીતે તળાઈ ગયા છે. હવે તેના ટુકડા કરી લઈશું અને તેને મિક્સરના જારમાં એડ કરી અને તેને દળી લઈશું અને તેને ચારણાની મદદથી ચાળી લઈશું. અહીં મોટા કાણાવાળું ચાળણનો ઉપયોગ કરીશું. તો આ રીતે આપણે તેને ચાળી લઈશું. આ રીતે બનાવેલા લાડુ 10 દિવસ સુધી સારા રહે છે. તો હવે તેની અંદર એક મોટી ચમચી ઇલાયચી અને જાયફળનો પાવડર એડ કરીશું. ઇલાયચીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, જેથી એક મોટી ચમચી જેટલો ઇલાયચી અને જાયફળનો પાવડર એડ કરીશું અને તેને લોટની અંદર મિક્સ કરી લઈશું. 1 કપ ઘી ગરમ કરવા મૂકીશું અને તેની અંદર 2 કપ દેશી ગોળ એડ કરીશું. અહીં ગોળ હું સમારીને લઉં છું. તો ગોળને ઘીની અંદર એડ કરી અને એકદમ લો ફ્લેમ ઉપર હલાવતા રહીશું. આપણે અહીં પાયો બનાવવાનો નથી, ખાલી ઘીની અંદર ગોળ એકદમ ઓગળી જાય સરસ રીતે ત્યાં સુધી તેને હલાવતા રહીશું. અહીં હું આ લાડુ ગોળ નાખીને બનાવું છું એટલે તે એકદમ હેલ્ધી છે. તો આ રીતે લો ફ્લેમ ઉપર હલાવતા રહીશું અને બધો જ ગોળ ઓગાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં 4 કપ લોટ, 2 કપ ગોળ અને 1 કપ ઘીનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે કપ ના હોય તો તમે કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી શકો છો. તો હવે તેની અંદર કટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું, થોડી કિસમિસ એડ કરીશું અને જે આપણો ગોળ ઓગાળેલો છે તેને એડ કરી દઈશું. ગરમ હોવાથી પહેલાં શરૂઆતમાં ચમચાથી બધું મિક્સ કરી લઈશું. તો આ રીતે ચમચાની મદદથી લોટને ઘી અને ગોળની અંદર એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ લાડુ બનાવવા માટે ઘણા લોકો સોજીનો ઉપયોગ પણ કરતા હોય છે, એટલે કે અડધો કપ જેટલી સોજી પણ એડ કરતા હોય છે. પણ જ્યારે આપણે ગોળ નાખીને લાડુ બનાવીએ તો તેની અંદર સોજીનો ટેસ્ટ એટલો સારો આવતો નથી. હા, ખાંડ નાખીને જ્યારે બનાવીએ ત્યારે તેની અંદર અડધો કપ જેટલી સોજી એડ કરી શકાય છે. તો મિશ્રણ થોડુંક ઠંડુ થયું છે, તો તેને હવે હાથેથી મિક્સ કરી લઈશું, એટલે કે બધો જ ગોળ બધા જ લોટની અંદર એક સરખી રીતે મિક્સ થઈ જાય તે રીતે મિક્સ કરી લઈશું. અને થોડુંક ઠંડુ થાય એટલે આપણે તેની અંદરથી એક સરખી સાઈઝના લાડવા વાળી લઈશું. લાડવા બનાવવા માટે તમે આ રીતે કરી શકો છો કે કોઈ નાની એક વાડકીનું માપ પણ સેટ કરી શકો છો, જેથી એક સરખા લાડુ બને.
લાડુને ખસખસની અંદર એડ કરીને ખસખસવાળું કરી લઈશું. આ જ રીતે એક સાઇઝના બધા લાડુ બનાવી લઈશું અને તેને હાથમાં થોડી ખસખસ લઈ અને ખસખસવાળા કરી લઈશું.
આ રીતે બધા જ લાડુ તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે આ લાડુ કેવી રીતે બનાવો છો તે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને જરૂરથી શેર કરજો. Thank you for watching.